તો અંકલેશ્વરના યુવાને સોશિયલ મીડિયામાં અલ્લાહ અંગે અભદ્ર ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આ મામલે ભરૂચમાં મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અભદ્ર ટિપ્પણી કરનાર સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ત્યારે મળતી માહિતી મુજબ ભરૂચ અને અંકલેશ્વરના મુસ્લિમ આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર અંકલેશ્વરમાં શાંતિનગર મીરાનગરમાં રહેતા નીતિશ સિંધ નામના ઈસમે સોશિયલ મીડિયામાં અલ્લાહ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી છે, જે અભદ્ર ટિપ્પણીથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે અને આવી વ્યક્તિ દ્વારા સમગ્ર જિલ્લામાં કોમી વયમનસ્ય ફેલાવી વાતાવરણ ડહોળાય તેવી પરિસ્થિતિ ઊભી કરી છે. જેથી આ ઈસમની સામે કડકમાં કડક કાર્યવાહી કરી તેની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગ મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી છે.
જે આ ઘટના ઘટી, જે ભાઈ અલ્લાહના નામ પર જે ખરાબ ટિપ્પણી કરવામાં આવી, જે બેફામ ગાળો બોલવામાં આવી, એને લઈને અમે થોડા ટાઈમ પહેલાં પોલીસ સ્ટેશનમાં અંકલેશ્વરમાં બી જાણ કરી હતી. પણ એના પછી બી એની ઘણી બધી આવી પોસ્ટો છે. કાલના દિવસમાં બી એક પોસ્ટ એણે એવી જ કરી છે, જેના લીધે સમગ્ર ભરૂચ જિલ્લામાં મુસ્લિમોની લાગણી દુભાઈ છે અને મુસ્લિમોમાં એક એવો રોષ છે કે ભાઈ આ જે બી થયું છે ખરેખરમાં બહુ જ ખોટું છે. કોઈ પણ માણસને કોઈ પણ બીજા ધર્મ પ્રત્યે આવું કંઈ બી ખોટું બોલવા માટેનો કોઈ અધિકાર છે નથી. એના માટે અમે માંગ માટે આવેદનપત્ર પાઠવવા માટે કલેક્ટર સાહેબ શ્રી પાસે આવ્યા છીએ અને અમે એવી માંગ કરીએ છીએ કે આ ભાઈ વિશે ફરિયાદી થાય અને એને જેલના સળિયા પાછળ એને નાખવામાં આવે અને એના વિશે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે.